પત્રકારો સાથે આરોપી જેવું વર્તન કરતા ક્રાઇમ બ્રાન્ચ સામે આવેદનપત્ર અપાયું.
વડોદરા શહેરના જુદા જુદા ઇલેક્ટ્રોનિક ચેનલો, પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના જે વરિષ્ઠ પ્રતિનિધિઓ આવીને એક ઘટના બાબતે આવેદનપત્ર આપેલા છે.
વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીમાં પૂરની સ્થિતિને લઈને વડોદરાના હાલ બેહાલ થયા હતા, ત્યારે પૂરનો ભોગ બનેલા અસરગ્રસ્તોને સ્થાનિક તંત્ર અને રાજકીય નેતાઓનો વિરોધ કર્યો હતો. જે બાબતે સ્થાનિક મહિલા ધારાસભ્ય સામે વિરોધ કરીને અમર્યાદિત શબ્દો સાથે ધમકી આપનાર પૂર અસરગ્રસ્ત નાગરિકની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરીને કાર્યવાહી કરી હતી. ત્યારે આ નાગરિકનો વાયરલ વીડિયો અનેક સમાચારોમાં પ્રસારણ કરનાર મીડિયા કર્મીઓની આરોપીની જેમ પૂછપરછ ક્રાઇમ બ્રાન્ચે કરતા મીડિયા કર્મીઓમાં રોષ વ્યાપી ઉઠ્યો હતો, જેને લઈને મીડિયા કર્મીઓની બેઠકમાં પોલીસ કમિશનરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવાનું નક્કી કરાયું હતું. ત્યારે ગઈકાલે બુધવારના રોજ બપોરે મીડિયા કર્મીઓ, ચેનલ સંચાલકો, પત્રકારો અને કેમેરામેનોએ ભેગા મળીને પોલીસ કમિશનરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. જેમાં મીડિયા કર્મીઓ દ્વારા જણાવાયું હતું કે રાજકીય દબાણને તાબે થઈને પોલીસ મીડિયાના અધિકાર ઉપર તરાપ મારવાનો પ્રયાસ કરી રહી છે અને વડોદરા શહેરમાં ભારે તારાજી ફેલાઈ હતી, જેમાં અસંખ્ય નાગરિકો, વેપારીઓમાં રોષ ફાટી નીકળ્યો હતો. ત્યારે મીડિયા કર્મીઓએ પોતાની જાનની પરવા કર્યા વગર ફરજ નિભાવીને લોકોની વાચા રજૂ કરી હતી. ત્યારે આવી એક ઘટનામાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ વિરુદ્ધ આકરી ભાષાનો પ્રયોગ કરાયો હતો, જેને આધાર બનાવીને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વાયરલ વીડિયો માટે જવાબદાર ઠેરવીને નોટિસ આપ્યા વગર મીડિયા કર્મીઓને બોલાવીને અપરાધી હોય તેવું વર્તન કરવામાં આવ્યું હતું, જે હાલમાં લોકશાહીમાં મીડિયાના અધિકારોનું હનન છે, જે આવેદનપત્રમાં જણાવાયું હતું. ત્યારે પોલીસ ભવન ખાતે આવેદનપત્ર આપવામાં મોટી સંખ્યામાં મીડિયા કર્મીઓ હાજર રહ્યા હતા.
દર્શાવવો એ મીડિયાની પ્રાથમિક ફરજ છે. અમને પ્રાથમિક ફરજ શીખવવા માટે એમણે પ્રેસ કાઉન્સિલનો જિક્ર પણ કર્યો અને ઝીરો અવર્સમાં કેટલી ચર્ચા કરશે એવું પણ એમણે કહ્યું. પરંતુ જે આ સમુદાય એકત્ર થયો એ સમુદાય સમક્ષ જે રજૂઆત એમણે સાંભળી અને જે સ્પષ્ટતા કરવી જોઈએ એ સ્પષ્ટતા પૂર્ણ થઈ નથી એવું અમારું સ્પષ્ટપણે માનવું છે. મીડિયાના કર્તવ્યો છે, અમે નિભાવીએ છીએ, પરંતુ ભારતીય જનતા પાર્ટીના સંગઠનની એક વ્યક્તિના ઇશારે જો વિન્ડિક્ટિવ એક્શન લેવાશે તો એનો સંપૂર્ણપણે અમે વિરોધ કરીશું. જેની જેવી કેપેસિટી એ પ્રમાણે લડશે, સાથે રહીને લડીશું તો આ વ્યક્તિનું રાજીનામું પણ નિશ્ચિત છે. ભારતીય જનતા પાર્ટીમાં કેટલી જૂથબંધી છે કદાચ હર્ષ રમેશ કુમાર સંઘવીને ખબર નહીં હોય, ચંદ્રકાંત રઘુનાથ પાટીલને પણ કદાચ ખબર નહીં હોય, પરંતુ એની પ્રત્યેક ખૂબીઓથી, ખામીઓથી અમે જ્ઞાત છીએ. અને આ જે કેસ નોંધવામાં આવ્યો એ કેસ માત્ર ને માત્ર એક જ વ્યક્તિના ઇશારે નોંધાયો છે અને અન્યને ટાર્ગેટ કરવાનો પ્રયાસ છે. આ પ્રયાસ અમે સાખી નહીં લઈએ.
મીડિયા તરીકે અમે અમારી ફરજ બજાવીશું, પરંતુ મીડિયાને જો દબાવવાની હવે પછીની કોશિશ થશે તો એ કોશિશ ચલાવી નહીં લેવાય, એ બહુ સ્પષ્ટ વાત છે. આજે રજૂઆત કરી છે. ઝીરો અવરમાં કેટલીક ચર્ચા હજુ બાકી છે. નિમંત્રણ આપશે તો આવીશું અને નહીં તો ફોન ઉપર ચર્ચા કરીશું. પરંતુ વડોદરા મીડિયા ક્લબ જે સૂચિત છે, હવે આપણે સંગઠન બનાવવું જોઈએ, બધાએ સાથે રહેવું જોઈએ, એ આ સમયની માંગ છે.
આજે વડોદરા શહેરના જુદા જુદા ઇલેક્ટ્રોનિક ચેનલો, પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના જે વરિષ્ઠ પ્રતિનિધિઓ આવીને એક ઘટના બાબતે આવેદનપત્ર આપેલા છે. આ અંગે આપણે થોડા ચર્ચાઓ પણ કરી છે. જે ઘટના છે, આ 2 દિવસ અગાઉ બનેલા ઘટના બાબતે આપણે એક વિડીયો ક્લિપ વાયરલ થવા અંગે ગુના દાખલ કરી તપાસ હાથ ધરી હતી. આના અનુસંધાને જે વિડીયો ક્લિપમાં દેખાતા હતા એકમાત્ર વ્યક્તિ જે અભદ્ર ભાષાનો ઉપયોગ કરી હતી અને ઓબ્જેક્શનેબલ જેસ્ચર અને થ્રેટનિંગ ભાષાને ઉપયોગ કરીને એક ચૂંટાયેલા જનપ્રતિનિધિ બાબતે રિમાર્ક કરતા હતા. આ અંગે એફઆઈઆર નોંધી હતી. તો આના તપાસના અનુસંધાને ને એક વ્યક્તિને અટક પણ કરી છે અને સક્ષમ ન્યાયાલય સમક્ષ એમને રજૂ પણ કરી છે. આ બધા વિગતો આજની તારીખે પબ્લિક ડોમેઇનમાં પણ છે. તો આપણે પોલીસ વિભાગ આ કિસ્સામાં એક પ્રોફેશનલ, ન્યુટ્રલ, ઇમ્પાર્શિયલ ઇન્વેસ્ટિગેશન કરીને જે વ્યક્તિ આ ઘટના માટે જવાબદાર છે આ અંગે તપાસ હાથ ધરી છે અને આપણે આ માધ્યમથી પણ આપણે ક્લેરિફાઈ કરી છે. મીડિયાના મિત્રો as a responsible entities for giving coverage to all the happenings in the society અને પબ્લિકને જે કમ્યુનિકેટ કરવા માટે જવાબદાર છે, ફોર્થ એસ્ટેટ તરીકે એમના જે રોલ છે, આમાં આપણે ક્યારે એમને હ્યુજ રિસ્પેક્ટ આપીએ છીએ અને આ ઘટનામાં પણ એમનું કોઈ સ્પેસિફિક રોલ આપણે ઇન્વેસ્ટિગેટ નથી કરી. એક ઘટનાના બાબતે એમના પાસે પ્રાથમિક જાણકારી મેળવી છે, તો આ અંગે આપણે ચર્ચા કરી છે અને એમના રજૂઆત અંગે આપણે જોઈ લઈશું અને પોલીસ અને પ્રેસ ઇન્ટરેક્શન પ્લેઝન્ટ અને હંમેશા એક મ્યુચ્યુઅલી રિસ્પેક્ટફુલ વાતાવરણમાં આપણે બની રહેશે એવા આશ્વાસનો એમને આપીશ. Thank you.
Sir, આ ફરિયાદ જે છે ધારાસભ્ય પોતે કરાઈ છે કે બીજા?
ફરિયાદ જે આવી છે અને જે તપાસ વગેરે થઈ રહી છે, આના પ્રેસ not પણ આપણે જારી કરી હતી ગઈકાલે પણ, અને આજે ઇન્વેસ્ટિગેશન હેઠળ છે. આમાં થતી પ્રગતિ અંગે અને આના નિકાલ અંગે પણ વખતો વખત મીડિયાના માધ્યમથી આપણે જાણકારી આપીશું.
અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.